જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. વૈષ્ણવો, સત્સંગ છે પુષ્ટિ સત્સંગ ચેનલ દ્વારા કરી રહ્યા છીએ. આજે બસો બાવન વૈષ્ણવોની વાર્તામાં વાર્તા છે સુડતાળીસમી, વૈષ્ણવ પણ સુડતાળીસમાં, એક ક્ષત્રાણી ગુજરાતના, એમની વાર્તા કરવાના છીએ. તો વૈષ્ણવો, વાર્તા કહીએ એ પહેલાં એક વિનંતી કરીએ કે આપ સર્વ કોઈ વૈષ્ણવો છે પુષ્ટિ સત્સંગ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લો, જેથી ચોર્યાસી વૈષ્ણવોની વાર્તા, બસો બાવન વૈષ્ણવોની વાર્તા, શ્રીનાથજી ચરિત્રામૃત તેમજ વૈષ્ણવો પુષ્ટિ માર્ગ છે એના વિશે ચિંતન કરતા અનેક સત્સંગો છે આપને પ્રાપ્ત થશે. સાથે સાથે તમને સત્સંગની અંદર આનંદ આવે તો અવશ્ય વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી દરેક વૈષ્ણવ સત્સંગનો લાભ પ્રાપ્ત કરી શકે. વૈષ્ણવ છે સુડતાળીસમાં, એક ક્ષત્રાણી ગુજરાતની. હવે શ્રી ગુસાઈજીની સેવકની એક ક્ષત્રાણી ગુજરાતની રહીશ છે, તેની વાર્તાનો ભાવ કહીએ છીએ. એ રાજસ ભક્ત છે અને લીલામાં એમનું નામ સુખદા છે. એ શ્યામાથી પ્રગટ્યા છે એટલે એમના ભાવરૂપ છે. હવે એમનો વાર્તા પ્રસંગ છે વૈષ્ણવો, આપણે સાંભળીએ. એક વખતે શ્રી ગુસાઈજી પોતે ગુજરાત પધારે છે. તેઓ શ્રી દ્વારિકાજીમાં શ્રી રણછોડજીના દર્શનની ઈચ્છા સેવે છે. દ્વારિકાજી જતી વખતે તેઓ ગુજરાતમાં માર્ગમાં ક્યાંક મુકામ કરે છે. તેઓ શ્રી ઠાકોરજીની સેવા કરીને, રસોઈ કરીને, શ્રી ઠાકોરજીને ભોગ સમર્પીને, સમય થયે ભોગ સરાવીને પોતે ભોજન કરીને બિરાજે છે. ત્યારે એક એક ક્ષત્રાણી છે આવીને તેમને વિનંતી કરે છે શ્રી ગુસાઈજીને કે મહારાજા ધીરાજ, મને આપ કૃપા કરીને નામ સંભળાવો. નામ સંભળાવો એટલે કે નામ દીક્ષા આપવી. તો અહીં નોંધપાત્ર વાત એ છે કે શ્રી ગુસાઈજી અન્યત્ર પધારે તો પણ જ્યાં હોય ત્યાં શ્રી ઠાકોરજીની સેવા તો તેઓ હંમેશની પેઠે કરે છે. શ્રી પ્રભુ તેને સ્નાન કરીને આવવા કહે છે. તે સ્નાન કરીને આવે છે, પણ તે દૃષ્ટ સંકોચ વગરની ખૂબ છે. પછી શ્રી ગુસાઈજી પોતે નામ સંભળાવવા માટે આવીને બિરાજે છે. તેઓ તેને નામ સંભળાવે છે, પણ તે બોલે નહીં અને જોયા જ કરે. ત્યારે શ્રી પ્રભુ તેના પર રોષે ભરાઈને તેને કેમરે બેરી છે, સંભળાતું નથી. બીજી વાત તો છે એ મોઢેથી બક્યા કરે છે અને હવે તો બોલતી પણ નથી અને કંઈ સાંભળતી પણ નથી. તો આ ક્ષત્રાણી છે સ્વભાવે ધૃષ્ટ અને સંકોચ વગરની છે, તેથી તે શ્રી પ્રભુ છે એને નામ સંભળાવે છે ત્યારે તે બોલતી નથી અને જોયા કરે છે. આમ કરીને તે શ્રી પ્રભુ છે એનો રોષ વહોરી લે છે. પછી તે શ્રી પ્રભુને શ્રી ગુસાઈજીને વિનંતી કરે છે કે મહારાજા ધીરાજ, વારી જાઉં એટલા માટે જ હું બોલતી ન હતી. તેનું કેવું સાંભળીને તેઓ તેના ઉપર ખૂબ જ પ્રસન્ન થયા છે, કેમ કે એણે શ્રી ગુસાઈજીના ક્રોધને ગુણ તરીકે માન્યો છે. જે ક્રોધ છે એને ગુણ કરીને માન્યો. તો પછી શ્રી ગુસાઈજી પોતે તેને નામ સંભળાવીને બીજે દિવસે નિવેદન કરાવે છે. પછી એક ક્ષત્રાણી શ્રી પ્રભુને શ્રી ઠાકોરજીની સેવા પોતાની પોતાને પધરાવી આપવા માટે વિનંતી કરે છે, જેથી શ્રી પ્રભુ તેને શ્રી ઠાકોરજીની સેવા પધરાવી આપે છે અને તેઓ તેને સેવાની બધી રીત શીખવે છે. તો આપ સેવા કરી શીખવે શ્રી હરિ. અહીં વળી પાછું છે વૈષ્ણવો પ્રમાણ છે. તો જે પ્રમાણે તે શ્રી ઠાકોરજીની સેવા સારી રીતે કરે છે તો તે શ્રી ગુસાઈજીને ખૂબ જ ભેટઈ ધરે છે અને શ્રી ગોવર્ધનનાથજીને પણ છે ભેટ પાઠવે છે. પછી શ્રી ગુસાઈજી ત્યાંથી વિદાય થઈને શ્રી રણછોડજીના દર્શને શ્રીજી દ્વાર છે શ્રી દ્વારિકાજી પધારે છે. તો દર્શન કરે છે અને કેટલાક દિવસે ત્યાં રહી અને ગોકુળ પધારે છે. તો અહીં એક વાત મુદ્દાની એ છે કે ઘરે ભલે શ્રી ઠાકોરજીની સેવા પધરાવી હોય, પણ શ્રી ઠાકોરજીની સેવા તો પુષ્ટિ માર્ગની રીતે જ થવી જોઈએ. તો એથી સેવાની રીત છે એ જાણવી પણ જરૂરી છે. પેલી ક્ષત્રાણી શ્રી ઠાકોરજીની સેવા ખૂબ સારી રીતે હવે કરે છે. શ્રી ઠાકોરજી તેને સાનુભવ છે એ પણ દેખાડવા લાગે છે અને તેઓ તેની સાથે વાતો કરે. કોણ? તો કે પ્રભુ શ્રી ઠાકોરજી આ બાઈ સાથે સાક્ષાત વાતો કરે છે વૈષ્ણવ. તો આવી કૃપા પાત્ર છે તો શ્રી ગુસાઈજીની અને ઠાકોરજીની. પ્રભુ એમની પાસે માંગીને આરોગે છે વૈષ્ણવો. તો તેના પર શ્રી ગુસાઈજી સદાય પ્રસન્ન રહેતા હતા. તેથી એની વાર્તાનો તો પાર નથી, તે ક્યાં સુધી કહીએ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. વૈષ્ણવો વાર્તા પ્રસંગની અંદર આવા સુંદર ભગવદીઓ છે એમનાથી પરિચિત થયા છીએ. અવશ્ય આનંદ આવ્યો હશે. તો ચાલો લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી દરેક વૈષ્ણવને આ સત્સંગનો લાભ પ્રાપ્ત થાય. અને હા, પુષ્ટિ સત્સંગ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. જય શ્રી કૃષ્ણ.